તો ભાઈ, અમે આવ્યા છીએ સરસ્વતી નદી જોવા, બે ભાઈબંધો, બરોબર. આ છે મારા પરમ મિત્ર, બરોબર. અમે બે જણા આવી ગયા છો આગળ નદી જોવા. સરસ્વતી નદી જે ભોખરી ગોમ છે તોકણ છે, મોકેશ્વર ડેમથી આગળ અમે તોકણ જોવા આવ્યા છીએ, બરોબર. તો તમે વિડીયોમાં જુઓ, અમે તમને બતાવીએ સરસ્વતી નદી. તો જો, આ રે સરસ્વતી નદી, બરોબર, જોઈ લો. આ છે ભોખરી ગોમનો જે પુલ છે એ, આ જોઈ શકો છો. અને આ છે સરસ્વતી નદી. હાલ આટલું પાણી ચાલુ હોય, બરોબર. વરસાદ આવ્યો ના ખાસા ટાઈમથી, તો પણ આટલું પાણી ચાલુ હોય. આ જાય છે મોકેશ્વર ડેમમાં અને આ બાજુથી આવે છે, અંબાજી બાજુથી આવે. એ બાજુ જઈને પણ તમે બતાવશું, પણ તમે હાલ જુઓ, અમે એ બાજુ જઈને બતાવીએ કે હાલ ચેટલું પાણી ચાલુ હોય. અંદર જઈને પણ તમે બતાવશું અને તમે વિડીયો અંદર જુઓ તો જો, હા, આટલું પાણી ચાલુ હોય. અમે હાલ પાણી મેળવીએ છીએ. જો, વરસાદ ના આવ્યો તો પણ એમ તો ખાસું પાણી ચાલુ એવું કહેવાય. તો આ બાજુ શેક ચાલુ જ છે પાણી, બરોબર. અમે બે જણા જઈએ આ બાજુ, તમે બતાવીએ ચલો પાણી ચાલુ હોય.
બહુ બહુ ઘણું
બહુ ચાલુ હોય. બાકી જો, અમે આ પુલના વચ્ચે થઈને જ હેડીએ બે જણા અને આગળ જઈને તમને બતાવીએ. બાકી જો, આટલું પાણી ચાલ, અમે હેડીએ બે જણા, કહેતા નથી એટલું પાણી હ. એક જ જગ્યાએથી આટલું આવે, બરોબર. બાકી પહેલાં નદી એક છેક આગળ ઊંચી હેડતી હતી પેલી બાજુ. આગળનો વિડીયો તમે જોયો તો એમાં હશે. અને હાલ પાણીનો આવરો ઓછો થઈ ગયો, કારણ કે વરસાદ બીજો થયો નહોતો એટલા માટે. તો હાલ પાણીનો આવરો ઓછો થયો એટલે ઓછું ઓછું પાણી આવે, પણ આવે ખરું. ખાસા ટાઈમથી આવે, લગભગ મહિનો જેવો થઈ ગયો છે નદીને હેડતા. જો, એ હોમમાં સુધી તમે બતાવો ઝૂમ કરીને, એટલા સુધી છેક પાણી આવતું હતું. એ શેખ આટલા સુધી છેક પાણી ચાલતું હતું વહેલાં, પણ હાલ પાણીનો અવરોધ ઓછો થયો કે જેના પાણી ઓછું થઈ ગયું, બરોબર. પણ હાલ તો બી નદી ચાલુ જ છે અને મોકેશ્વર ડેમમાં પાણીની આવક હાલે પણ ચાલુ જ છે. ખાસો ટાઈમ થયો તો બી. બાકી અમે જેટલા નદી હેડે છે તો એના વચ્ચે જ આવી ગયા છો, તમે જોઈ શકો છો, બરોબર. આ પાછળ રહ્યો પુલ છે અને અહીંથી અમે આગળ જઈએ ને જેટલા જવો પેલી બાજુ જઈએ, જે બાજુ નદી વહેલા હેડતી હતી એ બાજુ જઈને તમે બતાવીએ કે છેલ્લું પાણી હેડે. અને આ બાજુ તમે જુઓ, આ બાજુ પણ પાણી ખાસું એવું હેડી રહ્યું. આ રહ્યો જુઓ પુલ પાછળ રહ્યો. બાકી અમે એ બાજુ જઈએ અને એ બાજુ જઈને પણ તમે બતાવીએ કે છેલ્લું પાણી હેડે હાલ, બરોબર.
હા, બાકી વરસાદ થાય તો હલદર ડેમ હાથ પહોંચી પહોંચ હાથી હાથ ગેટ ખુલ્લો કે ના ખુલ્લો?
ખોલે ખોલે ભાઈ.
ખોલી જાય ને? હા, તો વચમાં મોકેશ્વર ડેમના ત્રણ ગોળ ખોલ્યા, ગેટ ખોલ્યા હતા. એનો વિડીયો આપણી ચેનલ ઉપર છે, બરોબર? જો તમે કદાચ જોયો હોય તો. અને જો હલદર વરસાદ થાય થોડો દાબીને, આગાહી તો સજ, એટલે વરસાદ તો થવાનો છે જ, બરોબર? હાલે વાતાવરણ વરસાદ જેવું છે જ, એટલે વરસાદ તો આવી જ જાય. પણ જો વરસાદ થયો તો સમજી લેજો કે હલદર ડેમમાંથી પહોંચી પહોંચ ગેટ ખોલવા જ પડશે, બીજો કોઈ ઓપ્શન નહીં, કારણ કે ડેમ હાલ ફૂલ સપાટી ભરેલી જ છે ડેમની. અને હાલ એક ગેટ રોજનો રોજ ચાલુ છે, લગભગ ખાસા ટાઈમથી, 20-25 દિવસથી 15 એક ગેટ ખુલ્લો જ રહે ને? એક ગેટ ખુલ્લો રહે, એક ગેટ ખુલ્લો રહે એટલે આગળ જે મોકેશ્વર ડેમના આગળ જે પણ નદી, સરસ્વતી નદી જેટલા સુધી જાય છે તો એનું પાણી પણ હાલ ચાલુ જ છે.
હા, એક ગેટ તો ખુલ્લો છે.
બાકી જો અમે આવી ગયા છીએ બહાર અમુક, જો હેઠ આ બાજુથી અમે આવ્યા આગળથી, અંદર પાણી ખાસું હેડતું હતું. એ અમે આવી ગયા છો આ બાજુ, આવી ગયા ને બાજુ. અરે આવું છે આગળ આગળ અમારા ભાઈબંધ પલળી રહ્યા.
પલળી રહ્યા ને.
પલળી રહ્યા શાપ એરા ઊંઝા હતા એટલે ઊંઘમાંથી ઉઠાવી હું લાવ્યો વિડીયો બનાવવા માટે, બરોબર? તો જો અમે શેખ આટલા આવી ગયા છો. આ બધા નદી હેડતી હતી, પણ હાલ કે આમ એટલે કે પાણીનો આવરો ઓછો, વરસાદ એ બાજુ થયો નહીં એટલે પાણી ઓછું હેડે. જો વરસાદ કદાચ થશે તો પાણીનો આવરો વધી જાય અને મોકેશ્વર ડેમની ફૂલ સપાટી કે જેથી સાતે સાત ગેટ ખોલવાની પણ સંજોગો થઈ શકે છે, જો વચમાં થયો એટલો વરસાદ થાય તો. બાકી જો હાલ નદી આ ભાગ તો બધો કોરો જ છે, આટલેથી આટલો કોરો, આટલા ભાગમાં જ પાણી હેડે. જોઈ લો તમે વિડીયોની અંદર. બાકી અમે થોડા આગળ જઈને તો બતાવીએ, બરોબર? જો આટલું પાણી હાલ આગળ છે. અને તમે કમેન્ટ કરીને એ પણ બતાવી દેજો કે આપણે જે સિદ્ધપુર બાજુથી આગળ કેટલા સુધી પાણી પહોંચ્યું છે, બરોબર? કારણ કે આપણે સિદ્ધપુર સુધી જ્યાં છો, અહીંથી આગળ તો જ્યાં ને હજી, કારણ કે જવાનું સેટિંગ થયું નહીં એ બાજુ એટલે નહીં જ્યાં, બરોબર? ટાઈમના અભાવના કારણે. પણ આ બાજુ આ ભોખરી સુધી આવ્યા છીએ અને જો રાત બીજો આવશે તો આગળ મોટાવાળા જે નદી આવે છે, અરે સરસ્વતી નદી, એટલે સુધી પણ જઈને વિડીયો બનાવી દેવું. તો જો અમે આટલે સુધી આવી ગયા છીએ અને હાલ આટલું પાણી ચાલુ હોય. અરે ભાગ જો આટલેથી આટલું રનિંગ ચાલુ જ છે, જે ડેલી વગર પાણી હેડે જ જાય છે, બરોબર? આ જુઓ વિડીયોની અંદર, જો આ પાણી ચાલુ જ છે હાલના, આટલું આટલું હેડે જ જાય રોજનું, ખાસા ટાઈમથી, લગભગ 1-1.5 મહિનાથી હેડે.
1.5 1.5 મહિનો થઈ ગયો.
1.5 મહિનો થઈ ગયો છે ને? હા, 1.5 મહિનો થઈ ગયો છે. પહેલો વરસાદ આવ્યો એટલેથી ચાલુ થયું છે, તે આજ સુધી ચાલુ જ છે અને લગભગ હજી એ મહિનો 1.5 મહિનો જેવું હેડે જ આ પાણી. જેટલું હેડે એટલું ખેડૂતો માટે સારું જ છે, કારણ કે હાલ આપણે બનાસકાંઠામાં જોવા જઈએ તો પાણીનો બહુ જ અભાવ હતો અને જ્યાં સરસ્વતી નદી કહેવાય એના કારણે હાલ ખાસી જગ્યાએ પાણીનો ફાયદો થઈ જાય.
બાકી જુઓ તમે વિડીયોમાં. અને આ બાજુ આવો ભોખરી બાજુ તો નદી જોવા આવજો. અને અમે તો ટાઈમ મળે એટલે આવી જ જઈએ છીએ નદી જોવા, અને તમારા માટે વિડીયો બનાવી દઈએ છીએ. જો કે તમે ચેનલ ઉપર જોવો જ છો, બરોબર? એટલે હાલ ચોમાસામાં નદીનો માહોલ જોવા મળે એ દર વર્ષે જોવા ના મળતો, બરોબર? એવું કોઈ વર 2, 3, 4 વર્ષે એવું વરસ આવી જાય કે જે વખતે આ રીતે નદી હેડતી હોય. બાકી દર વર્ષે નદી હેડતી નહીં, બરોબર? આ 7 વર્ષે નદી હેડી આટલી, જે 2017માં જેવો આવ્યો હતો ને વરસાદ, એ વખતે નદી હેડી હતી, ત્યારની આટલો સમય થઈ ગયો. એટલે મારું કહેવું તો એમ જ છે કે આ જે કુદરતી નજારો હોય ને એ જોવાની મજા કંઈક અલગ હોય એમ. એટલે જો કુદરતી નજારો હોય ને એ જોવા આપણે જતું જ રહેવું, થોડો ટાઈમ કાઢી લેવો. હા, પણ એટલું વધારે પાણી આવતું હોય તો ખાલી એમાં નાહવા ના જવું. વાત ખોટી?
હા.
જવું નાહવા તો પાણી આ ટાઈપનું ઓછું થાય ને એટલે ના આવું શાંતિથી, તે કોઈ મગજમારી રહે ના, તણાવવાની ચિંતા રહે ના. બાકી તમે કેટલાય કિસ્સા એવા વાપરી લો કે ભાઈ નાહવા ગયા ત્યાં તણાઈ ગયા, એટલે એમાં એવું હોય કે નદીમાં ખાડા બીજા પડેલા હોય ને પાણીના કારણે બુરાઈ જાય અને પછી આપણે એમાં પગ જાય એટલે આપણને ડૂબી જઈએ સીધા, આવું થઈ જાય. એટલે જાવું તો સંભાળીને જાવું, બરાબર? અને જો તમે આ અહીંની જે ભોખરીની સરસ્વતી નદી એનો વિડીયો જોઈ લીધો અને આરે પુલ પણ જોઈ રહ્યો, બહુ જ મસ્ત પુલ છે આર્યો. જો તમને ફરી બતાવી દઉં બધું ગોરે મારેથી. તો આરો વિડીયો આટલા સુધી જ, બરાબર? આપણે મળીએ નવા વિડીયો સાથે, નવા લોકેશન સાથે. ત્યાર સુધી તમે વિડીયોને લાઇક કરી દેજો ને કમેન્ટ કરી દેજો મસ્ત, અને કમેન્ટ કરીને એ પણ બતાવી દેજો તો સરસ્વતી નદીનું પાણી કેટલા સુધી આગળ પહોંચેલું હોય, કે જેથી અમને પણ ખબર પડે અને આપણે પણ એ બાજુ સિદ્ધપુર પેલી બાજુ કેટલા સુધી પાણી પહોંચ્યું છે, જો વધારે આગળ સુધી પહોંચ્યું છે, વધારે પાણી ચાલુ છે તો એ બાજુમાં જઈને વિડીયો બનાવી દેવો. તો કમેન્ટ કરીને ફટાફટ તમે બતાવી દેજો.